વડોદરા સંસ્કારી નગરીમાં પીએમ મોદીનું ઉમળકાભેર સ્વાગત, 10 મિનિટમાં રોડ શો પૂર્ણ. પ્રધાનમંત્રી પર ફૂલોનો વરસાદ, વંદે માતરમના ગીત સાથે પીએમ મોદીને વધાવ્યા. કારમાંથી બહાર આવીને પીએમએ લોકોનું અભિવાદન ઝીલ્યું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત વડોદરા આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હરણી એરપોર્ટથી એરપોર્ટ સર્કલ સુધીનો રોડ શો યોજાયો. વડોદરા ખાતે સિંદૂર સન્માન યાત્રામાં વડાપ્રધાન મોદીનું વડોદરામાં ભવ્ય સ્વાગત કરાયું હતું. લોકોએ પ્રધાનમંત્રી પર ફૂલોનો વરસાદ કર્યો હતો અને વંદે માતરમના ગીત સાથે પીએમ મોદીને વધાવ્યા હતા. દરેક નાગરિકના હાથમાં તિરંગો લહેરાયો હતો. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ દિલ્હીથી સૌ પ્રથમ વડોદરા એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિત અન્ય મહાનુભાવો દ્વારા તેમનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે બાદ તેઓએ ટૂંકા રોડ શોમાં ભાગ લીધો હતો. જૂના એરપોર્ટથી લઈને એરફોર્સ સ્ટેશન સુધી આશરે 1 કિલોમીટર સુધી રોડ શો ચાલ્યો. 10 મિનિટમાં જ રોડ શો પૂર્ણ થઈ ગયો હતો, જેમાં તેમણે કારમાંથી બહાર આવીને લોકોનું અભિવાદન ઝીલ્યું. ત્યારબાદ તેઓ દાહોદમાં આયોજિત કાર્યક્રમમાં ભાગ લેવા માટે હવાઈ માર્ગે રવાના થયા હતા. આ તકે વડોદરા એરપોર્ટ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર પિંકીબેન સોની, મુખ્ય સચિવ પંકજ જોશી, રાજ્યની પોલીસના વડા વિકાસ સહાય કલેક્ટર અનિલ ધામેલિયા તેમજ શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર પણ ઉપસ્થિત રહીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું.